શ્રીને પણ મળવા ગયા હતા, પ્રેસ સાથે વાર્તાલાપ પણ કરી અને આજે બાબલિયા ખાતે જાહેર સભા પણ સંબોધી. અહીં આવ્યા બાદ એ પણ ખબર પડ્યું કે ખાનપુરમાં આદિવાસી સમાજના દાખલાઓ કાઢી આપવા માટે ખૂબ લડત અહીંના લોકો ચલાવી રહ્યા છે, પરંતુ અધિકારીઓ આપતા દાખલા નથી. એના ભાગરૂપે અહીંની શાળાઓમાં બાળકોને ગેરહાજર રાખીને અનોખી રીતે એમણે વિરોધ કર્યો છે. અમે આવનારી 6 તારીખે મહીસાગર ખાતે, લુણાવાડા ખાતે મોટું આંદોલન કરવાના છે કલેક્ટરના વિરોધમાં. ત્યારબાદ આ આદિવાસી સમાજના ખાનપુર આદિવાસી વિભાગના જે દાખલાઓ માટે લડી રહ્યા છે, એમાં અમે તમામ ગુલાબસિંહભાઈ, ચૈતરભાઈ, તમામ ધારાસભ્યોની સાથે એમની લડતમાં અમે ઝંપલાવીશું. અત્યારે જે એમની લડત છે એ લડત એવો ચાલુ રાખે, પરંતુ 6 તારીખે સમગ્ર આદિવાસી સમાજ તેમજ દલિત સમાજ, કચડાયેલો સમાજ જે કલેક્ટરના વિરોધમાં આપણે જે લડત ચલાવીએ એ 6 તારીખે આ લડતમાં અમે એમને આમંત્રણ પણ આપી આવ્યા. એમની લડતમાં અમે પણ સહકાર આપવાના છે.